પસાર થતી.
હવામાન ખાતા તરફથી આજે પણ રેડ એલર્ટ છે અને સાથે સાથે કાલે પણ અમને એમને એલર્ટ આપેલું છે અને આ ધ્યાને રાખીને અમે સમગ્ર જિલ્લામાં તમામ લોકોને એલર્ટ પર રાખેલા છે. અને અમે એ પણ ખાસ લોકોને વિનંતી કરી છે કે જ્યાં સુધી જરૂરી ન હોય ત્યાં સુધી ઘરેથી અનનેસેસરી નીકળવું નહીં અને ખાસ તો જે રસ્તાઓ પર પાણી ઓવરટોપ થતું હોય એ રસ્તાઓને ક્રોસ કરવાનું અને પોતાના જીવને જોખમમાં મૂકવાનું એવું કોઈ કાર્યવાહી ન કરે એવી ખાસ વિનંતી કરી છે.
સર, જાનહાની કે માલહાનિના કોઈ આંકડાઓ સામે આવ્યા?
અત્યારે સુધીમાં બે લોકોના તણાઈ જવાની ખબરો મળી હતી, જેના માટેની અમારી ટીમ અત્યારે એના માટે કામે લાગેલી છે, પરંતુ એ જેથી અમને ઇન્વેસ્ટિગેશન ચાલે છે અને જેની સંપૂર્ણ રીતે ખબર મળ્યા બાદ એના માટે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કયા વિસ્તારમાં સર પેલા?
આ મેનલી જે માળિયા અને માણાવદર આ તાલુકાઓમાંથી ખબર મળી હતી, એના માટેની અમારી જે ફાયરની ટીમ છે અને સ્થાનિક ટીમ છે અત્યારે શોધખોળની કામગીરી કરી રહી છે.